ભાગવતજીનો ઉપદેશ બ્રહ્માજીને કરેલો એ જ ભાગવત શ્રી શુકદેવજી મહારાજે ગંગાજીના કિનારે મહારાજ પરીક્ષિતને મૃત્યુ સુધારવાના હેતુથી પરમ પુરુષના ચરિત્રોનું વર્ણન, એટલે કે શ્રી કૃષ્ણચંદ્ર પરમાત્મા આ અવની પર, આ ધરતી પર આવી અને જે જે લીલાઓ કરી છે એ લીલાઓનું વર્ણન સંભળાવતા પહેલા નવ સ્કંદની કથા, એમાં બીજા સ્કંદના છેલ્લા અધ્યાયની અંદર કથાની શરૂઆત થઈ ચૂકી છે. ઓર આઈએ, સ્વાગત હૈ, આગે આઈએ. શ્રીમદ ભાગવતજીનું મહાત્મ્ય કહ્યું. મહાત્મ્ય કહી અને શુકદેવજી મહારાજ કહે છે, મહારાજ પરીક્ષિત, આ કોઈ સામાન્ય ગ્રંથ નથી, આ પુરાણોમાં શ્રેષ્ઠ મહાપુરાણ છે. પરીક્ષિત કહે છે, મહારાજ મહાપુરાણ એટલે શું? શુકદેવજી કહે છે, રાજન, પુરાણોના પાંચ લક્ષણ હોય, પણ જે મહાપુરાણ છે એના દસ લક્ષણો હોય. શ્રી શુકવાચ અત્ર સર્ગો વિસર્ગશ્ચ સ્થાનપોષણમૂર્તયઃ મન્વંતરેશાનુકથા નિરોધો મુક્તિરાશ્રયઃ. સર્ગ, સ્થાન, વિસર્ગ, સ્થાનોના ભેદ, જળ અને ભૂ. સ્થાન, સ્થિતિ, ક્યાં મૂકવું, પોષણ, ઉતિ, મનવંતર, ઈશાનુકથા. ચૌદ મનુઓ થયા છે. અત્યારે હાલ વૈવસ્વત નામના મનુનું રાજ્ય ચાલી રહ્યું છે. અત્યારે હાલ આપણે જ્યાં રહીએ છીએ ત્યાં વૈવસ્વત નામના મનુનું રાજ્ય છે.
આવા દસ મહાલક્ષણો બતાવ્યા. દસેય મહાલક્ષણોનું સૂક્ષ્મતા ભર્યું વિવરણ કર્યું છે શુકદેવજી મહારાજે. રાજ્ઞા પરીક્ષિતા પુષ્ટો યદવોચન મહામુનિઃ તદ્વોભિધાસ્યે શૃણુત રાજ્ઞઃ પ્રશ્નાનુસારતઃ. શુકદેવજીએ મહાપુરાણના લક્ષણોની વાત કરી. આ બાજુ શૌનકજી પૂછે છે, યદાહનો ભવાન સુત ક્ષત્તા ભાગવતોત્તમઃ ચચાર તીર્થાનિ ભુવક્તસ્ત્વા બંધુન સુદસ્ત્યજાન સુદુસ્ત્યજાન. સૂતજી, તમે અમને કહ્યું હતું કે ભગવાનના પરમ ભક્ત વિદુરજીએ પોતાના ત્યજવા અતિ દુષ્કર એવા કુટુંબીજનોને ત્યજીને પૃથ્વીના વિભિન્ન તીર્થોમાં વિચરણ કર્યું હતું. તો હવે તમે અમે આપને વિદુરજીની એ કથા સંભળાવો કે એ કયા કયા તીર્થોમાં ગયા હતા. ઇતિ શ્રીમદ્ભાગવતે મહાપુરાણે વૈયાસિક્યામ અષ્ટાદશસહસ્ર્યામ પારમહંસ્યામ સંહિતાયામ દ્વિતીય સ્કંધે દશમોધ્યાયઃ. krishna કનૈયાલાલ કી. ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ ત્વમેવ બંધુ ચ સખા ત્વમેવ ત્વમેવ વિદ્યા દ્રવિણં ત્વમેવ ત્વમેવ સર્વં મમ દેવ દેવમ. એમ કરીને બીજા સ્કંદની પૂર્ણાહુતિ કરી, પૂર્ણ કરી ત્રીજા સ્કંદની અંદર પ્રવેશ કર્યો છે. ઉદ્ધવ અને વિદુરજીનો મેળાપ થયો છે. ભગવાન કૃષ્ણચંદ્ર પરમાત્મા ધામમાં પધાર્યા એ વખતે ઉદ્ધવને આ વાત કહેલી કે આપ મેં તમને જે ગુહ્ય જ્ઞાનનો ઉપદેશ આપ્યો છે એ મારા પરમ ભક્ત વિદુરજીને જરૂર કહેજો. કારણ એ જીવ એવો છે કે એને મેં મારા જીવનમાં ક્યારેય કંઈ આપ્યું નથી અને એણે ક્યારેય કંઈ માગ્યું નથી. દુર્યોધન કો મેવા ત્યાગ્યો, શાગ વિદુર ઘર ખાયો. પ્રભુ કહે છે કે હું એના ઘેર જઈને જમ્યો છું, પણ મારી પાસેથી એણે ક્યારેય કંઈ માગ્યું નથી. મારા પરમ રહસ્યમય ઉપદેશ વિદુરજી સુધી પહોંચે આટલું કામ ઉદ્ધવજી તમારે મારું કરવાનું છે. ઉદ્ધવજી વિદુરજીને મળ્યા છે.